હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગુવાર બટેટાનું શાક. ફક્ત દસ મિનિટમાં કુકરમાં બની જશે. બહુ ટેસ્ટી એવું બને છે, કાઠિયાવાડી ટેસ્ટમાં બહુ ચટપટું અને તમે ધાબાનું પણ ભૂલી જાઓ એવું બનીને તૈયાર થાય છે. તો માત્ર દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એકદમ ટેસ્ટી મસાલા સાથે આ શાક તૈયાર કરીશું. તો તમે આ શાક રોટલા સાથે સર્વ કરો, બહુ ટેસ્ટી એવું લાગશે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા આઠથી દસ લસણની કળી, એક મોટી ચમચી લાલ મરચું પાવડર અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી એકદમ સારી રીતે કાઠિયાવાડી લસણની ચટણીને ખાંડી લઈશું. તો તમે મિક્સરમાં પણ વાટી શકો છો. તો હવે શાકનો મસાલો તૈયાર કરી લઈએ. એક ચોથાઈ કપ જેટલા ભાવનગરી ગાંઠિયા, અડધો કપ જેટલા સિંગ ભુજિયા, એક ચોથાઈ કપ જેટલા સફેદ તલ ને આપણે સારી રીતે પીસી લઈશું. તો દરદરો પાવડર તૈયાર કરી લેવાનો. તો તમે જોઈ શકો છો આ મસાલો એકદમ ટેસ્ટી એવો બને છે. સાથે હવે કુકરમાં ત્રણ મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. ત્રણસો ગ્રામ જેટલો ગુવાર મેં આ રીતે બે ભાગમાં કટ કરી લીધો. તો થોડો પચાસ ટકા જેવું આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે તમે શાક બનાવશો તો બહુ ટેસ્ટી એવું અને થોડું ક્રન્ચી લાગશે. તો ફ્રાય થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું. તો માત્ર પચાસ ટકા જેવો જ ફ્રાય કરવાનો અને એ જ તેલમાં આપણે બે મીડિયમ સાઇઝના બટેટા, તો મેં આ રીતે મોટા ટુકડામાં કટ કરી લીધા છે, તો પચાસ ટકા જેવા આપણે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તો બંને આપણે ફ્રાય કરીને જ લઈશું. તો ફ્રાય થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા ગુવાર અને બટેટાને સારી રીતે ફ્રાય કરી લીધા. તો ફ્રાય કરેલા ગુવાર બટેટામાં આપણે કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી એકદમ સારી રીતે કોટ કરી લઈશું. તો આ પ્રોસેસ કરશો તો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો હવે મસાલો તૈયાર કરી લઈએ. તો અડધો કપ પાણી લઈશું, હળદર એક મોટી ચમચી જેટલું, કાશ્મીરી લાલ મરચું અને રેગ્યુલર મરચું પણ તમે લઈ શકો છો, સાથે એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકદમ સારી રીતે આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તૈયાર કરી લીધી. હવે શાકનો વઘાર કરી લઈશું. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું ફૂટવા લાગે એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો અજમો સારી રીતે ફૂટી જાય એટલે આપણે મસાલાની પેસ્ટ તૈયાર કરી હતી એ તેલમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે મસાલો તૈયાર કરશો તો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે અને સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી કૂક કરી લઈશું.
કૂક થઈ જાય એટલે આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાની આ રીતે પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ખુલ્લું જ થવા દઈશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી પેસ્ટ તૈયાર કરી લઈશું, કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું. તો બેથી ત્રણ મિનિટ જેવું લાગશે, સારું એવું તેલ છૂટું થઈ ગયું. હવે એમાં આપણે કોટ કરેલા ગુવાર અને બટેટા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ શાક બાળકોથી લઈ મોટા બધાને જ ભાવશે. બાળકો જનરલી ગુવારનું શાક ખાતા નથી હોતા, પણ આ રીતે બનાવીને આપશો તો વારંવાર માંગશે. તો મિક્સ થઈ જાય એટલે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો ગાંઠિયા સિંગ ભુજિયાવાળો એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. જો તમારી પાસે ગાંઠિયા ન હોય તો તમે સેવ પણ લઈ શકો છો અને સેવ ના હોય તો ચણાનો લોટ તમારે થોડો શેકીને ઉમેરી દેવાનો. તો બહુ સારી એવી ગ્રેવી ઘટ થઈ જશે અને શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે એક કપ ગરમ પાણી ઉમેરી દેવાનું. તો પરફેક્ટ માપ છે, એક કપ જેટલું પાણી ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને બે મિનિટ માટે આ રીતે ખુલ્લું જ થવા દેવાનું, પછી જ કુકરનું ઢાંકણ બંધ કરી વિસલ કરી લેવાની. તો લગભગ બે મિનિટ જેવું થઈ જાય, થોડું ઉકળવા લાગે એટલે ઢાંકણ ઢાંકી બે વિસલ કરી લઈશું. તો ગેસની flame medium to high side રાખવાની, પ્રેશર નીકળે પછી જ તમારે ઢાંકણ ખોલવાનું. તો બે વિસલ પછી તમે જોઈ શકો છો અને ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરી એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા બે જ વિસલ કરવાની. આપણે પહેલાં ગુવાર અને બટેટા ફ્રાય કરી લીધા હતા, તો તમે જોઈ શકો છો અને આ રીતે ચેક કરી લેવાનું, બટેટા એકદમ સારા એવા કૂક થઈ ગયા છે. તો આપણું કાઠીયાવાડી સ્વાદમાં ગુવાર બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું. સર્વ કરી લઈએ. તો આ શાક તમે જુવારના રોટલા, બાજરીના રોટલા, રોટલી, પરાઠા સાથે કે દાળ ભાત સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. તો તમે ધાબાનું પણ ભૂલી જાઓ એવું તૈયાર થાય છે, ચટપટું અને ચટાકેદાર બનીને રેડી થશે. તો ઠંડીમાં ખાવાની મજા પડે તેવું ગુવાર બટેટાના શાકની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.